નમસ્કાર મિત્રો, પવનની ગતિ, દિશા, ગરમી, ઉકળાટ, તાપમાન અને વાવણી વિશેની અગત્યની માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, આમ જોવા જઈએ તો આ ચાલુ વર્ષ એટલે કે મે મહિનો, જે બે હજાર ચોવીસના મે મહિના દરમિયાન બીજું અને ત્રીજું અઠવાડિયું છે એ રેકોર્ડ બ્રેક ગરમી જોવા મળી, ખૂબ ઊંચું તાપમાન જોવા મળ્યું. રાજ્યની અંદર બેતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી અને અમુક વિસ્તારની અંદર છેતાલીસ ડિગ્રી ઉપર પણ તાપમાન નોંધાયું હતું. એ તાપમાન છે એ હવે આપણે આ મે મહિનાના છેલ્લા દિવસોમાં ડાઉન થયું છે. જોકે હમણાં થોડા દિવસની અંદર તાપમાન કોઈ ઊંચું જાય તેવી શક્યતાઓ નથી. હા, એક વાત અલગ છે કે જૂન મહિનાના પહેલા અઠવાડિયાના અંતમાં કદાચ પાંચ જૂનથી લઈને દસ જૂન વચ્ચે એકાદ વખત તાપમાન જોવા મળશે. એ પણ સામાન્ય તાપમાન હશે, ચાલીસથી બેતાલીસ ડિગ્રી, બહુ ઊંચું તાપમાન જોવા નહીં મળે. એટલે હવે આપણે તાપમાનમાંથી તો છુટકારો ચોક્કસ મળી ચૂક્યો છે. હવે આ તાપમાન છે અત્યારની કન્ડિશન પ્રમાણે જોવા જઈએ તો છત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે, એટલે કે રાજ્યભરની અંદર ચાલીસ ડિગ્રી કરતાં તાપમાન નીચું આવી ચૂક્યું છે. પણ અત્યારે જે હ્યુમિડિટી એટલે કે જે ભેજનું પ્રમાણ વધી ચૂક્યું છે, જેને કારણે ગરમી અને ઉકળાટ આપણે અનુભવી રહ્યા છે. આ ગરમી અને ઉકળાટને કારણે આપણે તાપમાન ઊંચું હોય એવી ફિલિંગ આવે છે, પણ તાપમાન ખરેખર અત્યારે ચાલીસ ડિગ્રી કરતાં નીચું આવી ચૂક્યું છે. અને આ ગરમીનો ઉકળાટ છે એ આ મે મહિનો અને આવનારો મહિનો એટલે કે જૂન મહિનો ત્રીસ જૂન સુધી આપણે સતત ગરમી ઉકળાટનો સામનો કરવો પડશે. એમાં આપણે કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી, પણ તાપમાનમાંથી આપણે ચોક્કસ રાહત મળી ગઈ છે. બીજી વાત આપણે કરવાની છે પવનની દિશા અને પવનની ગતિ. આમ જોવા જઈએ તો પવનની દિશા છેલ્લા કેટલાય દિવસથી ઉત્તર પશ્ચિમની હતી, એ હવે ધીમે ધીમે બદલાય અને પશ્ચિમના પવનો થઈ રહ્યા છે. આને કારણે તાપમાન પણ ઘટ્યું છે અને રાજ્ય ઉપર વાદળછાયું વાતાવરણ પણ થયું છે. રાજ્યના અનેક વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ છે, જેમાં ખાસ કરીને આજે ઓગણત્રીસ મેના રોજ વાદળછાયું વાતાવરણમાં વધારો પણ થયો છે અને એમાં પણ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, એટલે કે દરિયાઈ કાંઠાના તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળી રહ્યું છે. અને આ વધારે ઘાટા વાદળ હશે એમાં આવતીકાલ ત્રીસ તારીખ અને પરમ દિવસે એકત્રીસ તારીખ એમ બે દિવસ કોઈ જગ્યાએ છાંટછૂટ પણ થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અને આ પવનની સ્પીડ છે, આ પવનની ગતિ જે દિશા તો બદલાઈ રહી છે પણ પવનની ગતિ છે એની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી વધારો નોંધાયો છે. એની પણ અમે આપને ઘણા દિવસથી માહિતી આપતા હતા કે હમણાં થોડા દિવસ પવનની સ્પીડમાં વધારો નોંધાશે. એવી જ રીતે અત્યારે પવનની જે સ્પીડ છે એ પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલી રહી છે. નોર્મલ કરતાં પવનની સ્પીડ છે એ વધારે ચાલી રહી છે. અને જે આવનારા બે દિવસ એટલે કે ત્રીસ મે અને એકત્રીસ મે એમ ત્રીસ અને એકત્રીસ મે એમ બે દિવસ સુધી પવનની સ્પીડ છે એ આજ મુજબ પચીસથી લઈને ત્રીસ કિલોમીટરની જોવા મળે તેવી શક્યતાઓ છે. પહેલી તારીખથી પવનની સ્પીડમાં ઘટાડો થશે. પહેલી જૂન અને બીજી જૂન આમ બે દિવસ સુધી સતત પવનની સ્પીડમાં ઘટાડો થશે. પવનની સ્પીડ છે એ પહેલી અને બીજી જૂન એમ બે દિવસ ઘટી અને અત્યારે જે પચીસથી ત્રીસની પવનની સ્પીડ છે એમાં ઘટાડો નોંધાઈને લગભગ બારથી લઈને અઢાર કિલોમીટર સુધીની સ્પીડ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે જૂન મહિનાના પહેલા અઠવાડિયાની અંદર આ સ્પીડ ઘટી જશે. હવે માત્ર બે દિવસ આપણે આ પવનની સ્પીડ છે જોવા મળે તેવી શક્યતાઓ છે. બીજી વાત કરવાની છે વાવણીની. આમ જોવા જઈએ તો જેને ખેતરમાં પાણીની વ્યવસ્થા નથી, કૂવા કે બોરની અંદર વ્યવસ્થા નથી અને જે વરસાદ પડે એ પછી જ વાવણી કરવાની છે, એના માટે હજી ઘણી બધી વાર છે. પણ જે મિત્રો ઓરવીને વાવેતર કરી રહ્યા છે એના માટે ખરેખર ખૂબ યોગ્ય સમય હવે સ્ટાર્ટ થઈ ગયો છે. કેમ કે જે મે મહિનાનું બીજું અને ત્રીજું અઠવાડિયું હતું તેમાં ખૂબ ઊંચું તાપમાન હતું અને ઊંચા તાપમાનને કારણે ઉગાવવામાં ઘણી વખત ઘટાડો આવતો હોય છે, બિયારણ બરાબર ન ઉગે એટલે ઘણા બધા મિત્રો છે વાવેતર કરતા ન હતા, તાપમાન ઘટવાની રાહ જોઈને બેઠા હતા. એના માટે સારા સમાચાર છે કે હવે આપણે ચાલીસ ડિગ્રીની અંદર તાપમાન આવી ગયું છે અને હવે વાવેતર કરવા માટે પણ યોગ્ય સમય છે. એટલે જેને ઓરવીને વાવેતર કરવું હોય, પાણીની વ્યવસ્થા હોય, એ બિલકુલ ઓરવીને વાવેતર કરી શકે છે, કેમ કે યોગ્ય હવામાન હવે થઈ ચૂક્યું છે.